লাইফে যারা কখনোই সাপকলা দেখেননি আজকের ভিডিওটা একমাত্র তাদের জন্য আশা করছি ভিডিওটা দেখে অনেক মজা পাবেন ভিডিওটা সবাই না টেনে সম্পূর্ণ দেখবেন এবং যারা নতুন আছেন দয়া করে আমার এই চ্যানেলটা সাবস্ক্রাইব করে দেন। કે આ દે ને કે અમાગે લે કે પાજાય ના કથા કો બંધ ના પાજાય ના બોલના બંધ ના કી ધમ પબ પાજાય સર કવાર જાય જાય ગોલ બોલે લેકા એલેકા હો સુતક માં ઉગાડી કાલમાં આરે દેખવા ચાલા ગાસા કાઈસા મે નિશ હોય છો એલે ક પાજાય બોલ બોલા કો કવારા બોલે સી કથા કો બોલ તી મું દેની જા દેખે